હાય યુટ્યુબ ફેમિલી, અમારા નવા વ્લોગમાં તમારું બધાયનું સ્વાગત છે. આશા કરું છું બધાય મજામાં થશો. અને આજ અમારા ગામમાં બહુ મસ્ત વરસાદ પડ્યો છે અને જો ફરીથી તળાવ છલકાઈ ગયું છે, તો હું તમને તળાવ બતાવીશ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ કેવું તળાવ છલકાઈ જાય છે અને આ વખતે તાજું પાણી છલકાઈ જાય છે. તો અને નિહારે કેવું મસ્ત પાણી આવે છે, તો હું તમને ત્યાં જઈને બતાવું, તો અમારા વ્લોગમાં બન્યા રહેજો.
હવે નાખો હવે.
તો જોવો, કુઈ અહીંથી અહીંયા બધે તૂટી ગઈ છે, પણ આખી ભરેલી છે. તો હું તમને કુઈમાં પાણી બતાવું, કેમેરામેન ફોકસ કરો.
તો આખી કુઈ ભરાઈ ગઈ છે અને સલકાઈને જાય છે અહીંથી, કારણ કે ઉપર ડેમ છે ને એટલે.
જોવો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા કેવું તાજું ઝરણા જેવું પાણી જાય છે અને તમારા ગામમાં કેવો વરસાદ છે એ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. તો જોઈ રહ્યા છો કેવું પાણી જાય છે, મસ્તીનું, સરસ મજાનું. અમને તો બહુ મજા આવે છે પાણીમાં નાહવાની.
તો આ બધા છે ને પાણીમાં હાલ્યા આવે છે, કારણ કે આ વખતે તાજું પાણી છે અને એકદમ સ્વચ્છતા છે. પાણીમાં રમે છે આ બધા, મજા આવે છે ને?
બીક લાગે.
કેવું ભયંકર પાણી હાલ્યું જાય છે.
તો મિત્રો, અહીંયા કેવું મસ્ત સરસ મજાનું ઝરણા જેવું પાણી જાય છે અને કેવો મસ્ત વ્યૂ આવે છે. અમને તો બહુ મજા આવે છે અહીંયા પાણીમાં.
આ બાજુ વૃક્ષોમાં મસ્ત કોયલ બોલે છે, કારણ કે એકદમ વાતાવરણ મસ્ત લીલું ઘાસ અને વરસાદથી મહેકી ઉઠ્યું છે. અને આ મુંડાઓને અમારા મજા આવે છે, કારણ કે પાણી આવ્યું ને.
તો જોવો મિત્રો, તમે જોઈ રહ્યા છો કેવું ઝરણા જેવું પાણી હાલ્યું જાય છે, તાજું તેલ જેવું. આ છે અમારા ગામનું તળાવ અને કેવું મસ્ત પાણી જાય છે. અને જો બધાને કેવી નાવાની મોજ આવે છે. તો જોવો કેવું મસ્ત સરસ મજાનું તાજું તેલ જેવું ઝરણા જેવું પાણી જાય છે. અને જોવો આ બધા અહીંયા પાણીમાં રમતું કરે છે, મોજ કરે છે. તો જોવો કેવું સરસ મજાનું પાણી જાય છે.
પાણી હાલખેરે થોડુંક ઓછું છલકાણું છે અને તાજું છે ને, તો આ બધા પાણીમાં હાલવા આવ્યા છે, મજા આવે છે. અને જો એકદમ તાજું પાણી છે હો. છે ને મસ્ત તળાવ છલકાઈને જાય છે.
અને આ બધા એને અહીંયા આવું છે.
તો જોવો મિત્રો, તમે જોઈ રહ્યા છો, ધીમો ધીમો વરસાદ આવે છે અને જોવો આ અમારા ગામનું સુંદર વાતાવરણ છે, કેવો મસ્ત નજારો છે, લીલું લીલું સાકા જેવું છે બધુંય. તો જોવો તમે જોઈ રહ્યા છો કેવું મસ્ત વાતાવરણ છે અમારા ગામનું. તો જો મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારા ગામનું સુંદર વાતાવરણ છે, કેવું મસ્ત છે. અને આવા વાતાવરણમાં હરવા ફરવાની કેવી મજા આવે. અમને તો બહુ મોજ આવી આજ ફરવાની અને ધીમો ધીમો વરસાદ આવે છે એટલે ફૂલ મોજ આવી ગઈ છે. તો જો તમને અમારા ગામનો નજારો કેવો લાગ્યો છે કોમેન્ટમાં જરૂર કહેજો.
તો હાય મિત્રો, જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરજો. જય ભોળાનાથ, જય મોમાઈમાં.